રાજકોટના કોઠારિયા રોડ પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ નાલા પાસેનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળ્યો, ત્યારે રસ્તામાં પડ્યા છે મસ્ત મોટા ખાડાઓ. તેમાં વાહન ચાલકો આ વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે અને ખાડાના કારણે રોજ અકસ્માતો થાય છે. ત્યારે લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે કે જેમાં આરએમસી અને હાઈવે ઓથોરિટીની કામગીરી ઉપર કોંગ્રેસે સવાલો ઊભા કર્યા છે. કોંગ્રેસના આગેવાનો દ્વારા ખાડા બુરવાનો એક અનોખો વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો, તો સાથે જ લોકોને ખાડાની ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે. શહેરના અનેક વિસ્તારમાં દર ચોમાસાની જેમ ખાડાની સમસ્યા બહાર આવી રહી છે, ત્યારે વરસાદી પાણીના ભરાવા, રોડ પર મોટા ખાડા પડવા, રોગચાળો ફાટી નીકળવા સહિતની સમસ્યાથી રોજ હજારો વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે રિક્ષામાં માટી અને કપચી લાવીને ખાડા બુરવાનો કાર્યક્રમ કરાયો હતો.
નેશનલ હાઈવે ઓથોરિટી અને મનપા તંત્રની ઘોર બેદરકારી હોય ત્યારે હાઈવે ઉપર રોડ રસ્તાની અંદર ખાડા હોય, એ ખાડા આજરોજ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા બુરવામાં પોતાના સ્વખર્ચે આવ્યા છે. નેશનલ હાઈવે ની અંદર તમે જ્યારે જાઓ ત્યારે રોડ પર ગાડીનો ટેક્સ લેવાતો હોય તો ટેક્સમાં જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની બંધ.
આજે અમે રિદ્ધિ સિદ્ધિ ના નાલા પાસે વોર્ડ નંબર અઢાર અમે ખાડા પૂરવા આવ્યા.
અમે અહીંયા કાયમી હાલી બી સાહેબ, આવી કાયમી આ પરિસ્થિતિમાંથી પસાર થાય છે. આ કોઈને કાંઈ દેખાતું જ નથી તંત્રને. ટેક્સ ઉઘરાવે છે બધો, પછી વેરા લઈ જાય છે. આ વાહન વ્યવહાર તમે જોવો, અહીંયા માણસો કેવા હેરાન થાય છે.
તકલીફમાં તો હું કાંઈ નહીં, ટાંટિયા ભાંગીને એવું થાય અને ઘડીક વાર આડોશી ઊભા થઈને હાલતા થઈ જાય. આ વિકાસ ફૂલ થયો. આ તા મેટલ લઈને અહીંયા નાખવી પડે છે. શું છે કે આ પૈસા એટલા પબ્લિક આગળ ઉઘરાય ને હવે રિચાર્જની દે છે. પરાણે મોબાઈલ ખેલવા, કોરોના કરીને મોબાઈલ ખેલવા, અને હવે શિક્ષણ બધું પ્રાઇવેટ કર્યું અને આ છોકરા આણવાની.
કોંગ્રેસનો આ રાજકીય કાર્યક્રમ છે, એટલે હું કોંગ્રેસને તો જવાબ દેવા નહીં માંગુ, એટલા માટે કે એ બે કોર્પોરેટર રહ્યા છે કોંગ્રેસ પાસે.
રાજકોટમાં કોંગ્રેસ જનાદેશ વગરની છે, રાજનીતિક કાર્યક્રમો કરે છે, પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું છે કોઠારિયાની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર જે રોડમાં ખાડા પડ્યા છે, કારણ કે ત્યાંથી હેવી વ્હીકલ જતા હોય અને નેશનલ હાઈવે જોડતો એરિયા છે, ત્યાં ચોક્કસપણે હું મોરમ નખાવાના સૂચના આપું છું, કારણ કે અત્યારે પેચવર્ક ન થાય, ચોમાસાના કારણે પેચવર્કના પ્લાનો બધા બંધ હોય, પણ હું આપના દ્વારા ખાતરી આપું છું કે અહીંયા તાત્કાલિક ધોરણે ત્યાં મોરમ નખાઈને રોડના ખાડા દૂર કરવામાં આવશે. રોડ જ્યારે પણ નવા બનતા હોય કે એની ઉપર ટોપિંગ થતું હોય ત્યારે રોડની હંમેશા ગેરંટી આપવામાં આવતી હોય છે, પણ ક્યારેક એવું બનતું હોય કે ભારેથી અતિભારે ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર વિસ્તારની અંદર જ્યારે વધુ ટાયરવાળા જે વાહનો ચાલતા હોય છે, એ લોડિંગ કરેલા હોય છે, હેવી હોય, ત્યારે ક્યારેક ખાડા પડી.